રથયાત્રાના રંગ અમે આપને બતાવી રહ્યા છે. 147મી આ રથયાત્રા જે ઐતિહાસિક મહત્વ ધરાવે છે. ઓડિશાની પુરીની રથયાત્રા અને ત્યારબાદ ભગવાન જગન્નાથની અમદાવાદની આ રથયાત્રા, કર્ણાવતી નગરીની અંદર આ રથયાત્રાનું જે મહત્વ રહેલું છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે આ રથયાત્રા, કારણ કે જગતનો નાથ જ્યારે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા માટે થઈને નીકળે છે, એની કૃપા દ્રષ્ટિ મેળવવા માટે થઈને ભક્તો આતુર હોય છે, આખું આખું વર્ષ સુધી રાહ જોતા હોય છે.
જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, હવે આતુરતાનો અંત આવી ગયો છે અને ભગવાન જગતના નાથ, જગતનો નાથ નગરચર્યાએ નીકળી ગયો છે. બેન સુભદ્રાનો રથ જ્યાં દર્શન SandeshNews પર તમે કરી રહ્યા છો. બેન સુભદ્રા સાથે, ભાઈ બલભદ્ર સાથે ભગવાન જગન્નાથ રથયાત્રા લઈને અમદાવાદના રસ્તે નીકળી ગયા છે. આખો દિવસની આ મસ્ત રથયાત્રા જેને નિહાળવા માટે લાખોની સંખ્યામાં લાખો ભક્તો રસ્તા ઉપર ઉમટી પડશે અને આ એક જ એવો પ્રસંગ હોય છે જ્યારે ભગવાન જગતનો નાથ એ ખુદ દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળે છે. કેમેરામેન વિજય ભરવાડ સાથે ભાવિની ડબગર, SandeshNews, અમદાવાદ. રથયાત્રાની શરૂઆત, 147મી રથયાત્રા, શું કહેશો?
બસ હર્ષ ઉલ્લાસથી આજનો દિવસ પસાર થાય એવું અમે ઈચ્છીએ છીએ.
ખલાસી ભાઈઓને રથ ખેંચવાનું આ અનેરું
એક અનેરો લાવો છે અમારા ખલાસી ભાઈઓનો.
રથ ખેંચવાનો મોકો આપણને મળે છે, કેટલી ખુશી?
અરે, બહુ આનંદ છે ને વ્યક્ત કરી ના શકાય એવો અનુભવ છે અમારો. વર્ષોથી અમને જે લાભ મળે છે, ભગવાન અમને અમારા પર ખૂબ ખૂબ મહેરબાન છે એવું લાગે છે.
તો જય બોલાવીશું એક સાથે ભગવાન જગન્નાથની, બધા એક સાથે જય બોલાવશું. જય. હર્ષોલ્લાસ સાથે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા અને 147મી રથયાત્રાનો આ માહોલ મંદિર પરિસરથી જ શરૂ થઈ ગયો છે. નગરચર્યાએ હવે ભગવાન નીકળી રહ્યા છે. આખો દિવસની આ નગરચર્યાને અલગ અલગ વિસ્તારોમાં ફરશે, ભગવાન પોતે દર્શન આપશે. બેન સુભદ્રાનો આ રથ જ્યાંથી હવે આગળ નગરચર્યાએ નીકળવા પસાર થઈ રહ્યો છે. કેમેરામેન વિજય ભરવાડ સાથે ભાવિની ડબગર, SandeshNews, અમદાવાદ. આ બાજુ ફરી જાઓ, 1 to 1 કરી લઈએ.
ત્યારે નાથ આજે નગરચર્યાએ નીકળ્યા છે. કર્ણાવતી નગરીની જે ગલીઓ છે આજે ધન્ય થઈ રહી છે, રસ્તાઓ આજે ધન્ય થઈ રહ્યા છે અને લોકો જે શ્રદ્ધાપૂર્વક ભગવાનની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, આ આતુરતાનો હવે અંત આવી રહ્યો છે. ભગવાનના રથ, ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રા અને ભગવાન જગન્નાથના રથ તો મંદિરથી નીકળી જ ચૂક્યા છે. આ સાથે જ થોડા સમય પહેલા જ ટેબ્લો પણ નીકળ્યા છે. આ ટેબ્લોની જો વાત કરવામાં આવે, 101 જેટલી ટ્રકો ઉપર આ ટેબ્લો શણગારવામાં આવતા હોય છે અને અલગ અલગ સંદેશ તેના દ્વારા આપવામાં આવતા હોય છે.
પછી જો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી, એવો રસિયો.